ખેરાલુના ખાડિયામાં પરપ્રાંતીય સાથે મારામારીનો મામલો સામે આવ્યો છે. ખેરાલુના ખાડિયામાં પરપ્રાંતિયો સાથે મારામારી સર્જાતા ત્રણને સામાન્ય ઈજા, બેને વડનગર ખસેડાયા છે. 19 જુલાઈના રોજ રાત્રે 8 વાગ્યાની આસપાસ ખેરાલુના ખાડિયા વિસ્તારમાં મુસ્લિમ અને ખેરાલુમાં પાણીપુરીનો ધંધો કરતા લોકો વચ્ચે કોઈ વાતને લઈને માથાકૂટ સર્જાતા મારામારી થવા પામી હતી, જેમાં એક મહિલા સહિત બંને પક્ષોના કુલ પાંચ લોકોને ઈજાઓ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્રણ લોકોને ખેરાલુ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. બે લોકોને વડનગર સિવિલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. મારામારીનું કારણ જાણી શકાયું નથી. હાલ ખેરાલુ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.